સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવીશું. તો મેં અહીં ત્રણ નંગ એટલે કે સાતસો ગ્રામ જેટલી કેરી લીધી છે. એને આપણે સ્વચ્છ ધોઈ, કોરા કપડાથી લૂછી અને પછી આપણે એને ખમણવાની છે. તો મુરબ્બો તો છે ને બે રીતે થતો હોય. એક તો તમે ના ઝીણી ઝીણી કટકી કરીને કરવાનો હોય અને બીજો ખમણીને કરવાનો હોય છે. તો અહીંયા હું કેરીને ખમણીને મુરબ્બો બનાવીશ. તો આ રીતે આપણે છાલ ઉતારી અને છાલનો ગ્રીન ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, એ રીતે આપણે છાલને ઉતારી અને પછી એને આપણે ખમણી લેવાની છે. તો હું અહીંયા આ ત્રણેય કેરીનું ખમણ કરીશ. તો છીણ છે ને હંમેશા જાડું રાખવાનું, થોડુંક જાડા છીણવાળી ખમણી હોય ને એનાથી જ આપણે ખમણ કરવાનું. જો ઝીણું ખમણ કરશો ને તો એ પાકશે ને એટલે બધું એકદમ લોંદા જેવું થઈ જશે. એટલે જો આ રીતે જાડા ખમણવાળી છીણ હોય ને એનાથી જ આપણે ખમણ કરવાનું. એટલે કે શું કે મુરબ્બો તૈયાર થાય ને તો એ છૂટો છૂટો રહે એમ. અને એકદમ તમે જો ઝીણું ખમણ કરશો ને તો એ લોંદા જેવું થઈ જશે. તો આ રીતે હું આ ત્રણેય કેરીને ખમણી લઉં છું. અને પછી જો હું આને બાફવાની નથી, ઘણા લોકો તો એવું કરતા હોય છે જે કટકી કરતા હોય કે એ પેલા છીણને બાફી લે છે, કે એટલે શું છે કે એની ખટાશ થોડીક ઓછી થઈ જાય. પણ આપણે અહીંયા ખમણ કર્યું છે ને તો એમાંથી પાણી એ આપણે નીચોવશું ને તો એ નીકળી જશે થોડું ઘણું, એટલે ખટાશ થોડીક એમ તો ઓછી થઈ જશે. તો જો આ રીતે દબાવી અને પાણી આપણે નીચોવી લેવાનું છે. તો એને હવે હું સાકરનો મેં પાવડર લીધો છે, તો એમાં હું ડાયરેક્ટ પધરાવતી જઈશ. જો તમે ખાંડ વાપરતા હોય તો જેટલી કેરી લીધી હોય ને એને તમારે જો બમણી ખાંડ લેશો ને તો એકદમ રસીલો મુરબ્બો તૈયાર થશે. પણ હું થોડીક ઓછી લઉં છું અહીંયા, કે મેં સાતસો ગ્રામ કેરી છે ને તો મેં કિલો જેટલી જ સાકર લીધી છે. તો ખટાશવાળું થોડુંક વધારે પસંદ છે એટલે થોડીક ઓછું લીધું છે અને ખટાશ થોડીક આપણે આમાં નિતારી લીધી છે, એટલે એમ કાંઈ વાંધો નહીં આવે, તો એ સુંદર તૈયાર થશે. તો હું આ રીતે બધું છીણમાંથી પાણી નિતારી અને બધું પછી આની હારે મિક્સ કરી લઈશ. જો આમાં આપણે જલ બિલકુલ કરવાનું નથી ચાસણી લઈને ત્યારે. આને ઘડીક વાર આપણે મિક્સ કરતા રહીશું ને તો એ ખાંડ ઓગળશે ને એટલે એનું પાણી ઓટોમેટિક થશું થતું જશે.
તો હવે આ છીણ આપણે બધું નિતારી લીધું છે અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. જો પાણી કેટલું નીકળી ગયું છે આપણું, ઘણું બધું પાણી નીકળી ગયું છે, એટલે ખટાશ આમાં થોડીક ઓછી પણ થઈ જશે. તો હવે જો આને આપણે છે ને બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી જ આપણે ગેસની ફ્લેમ પર ચડાવીને ચાલુ કરવાનો છે. પહેલાં આપણે નીચે જ રાખી અને એને બરાબર મિક્સ કરી લેવાનું. તો જો આપણું ખમણ અને સાકરનો જે પાવડર છે એ મિક્સ થા થતું જાય છે. તો જો એ એનું એ પાણી છોડતું જાય છે, જો બધું મિક્સ થતું જાય છે ને તો. અને તમે ખાંડ કરતા હો ને તો ખાંડને પણ એમ જ થોડીક વાર તમારે એને છે ને હલાવવાની આમાં ભેળવીને. અને હવે આને આપણે ગેસની ફૂલ ફ્લેમ પર પકવવા દેવાનો છે. તો પંદર મિનિટમાં જ આ મુરબ્બો તૈયાર થઈ જશે, કારણ કે આમાં કાંઈ બેસવાનું કે એવો કંઈ પ્રોબ્લેમ તો રહેવાનો નથી. એટલે આપણે ગેસની ફ્લેમ ફૂલ હશે ને તો પણ કંઈ વાંધો નહીં આવે અને ઝડપથી આપણો મુરબ્બો તૈયાર થઈ જશે. તો આને આપણે સતત ચલાવતા રહીશું. અને કેરી છે ને મિત્રો થોડીક કણે ચડેલી હોય ને એવી કેરી લો ને મુરબામાં તો કેરીનો કલર તમે કેસર ન વાપરો ને તો પણ સરસ કલર આવશે આનો. જો આ મારી કેરી છે ને થોડીક કણે ચડેલી હતી એટલે પહેલેથી જ એનો કલર યલો કલર ઉપર આવી ગયો છે અને હજી પાકશે ને એટલે આનો કલર ચેન્જ થઈ જશે, થોડોક પીળાશ ઉપર આવી જશે. અને ચાસણી જેમ જેમ પીએ ને એમ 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 એનો કલર બદલાઈ જશે. તો આપણે આને સતત ચલાવતા રહીશું. જો તમે ચેનલ પર નવા જો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો કે જેથી કરીને ફરી આવનાર વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો જો આપણો મુરબ્બો હવે બધું પાણી એકરસ થઈ ગયું છે અને થોડું થોડું આપણે એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, જુઓ. તો આ રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક ચોક્કસથી આપજો અને તમારા ફ્રેન્ડ ફેમિલી મેમ્બરમાં શેર કરજો કે જેથી કરીને તે લોકો પણ કંઈક નવું શીખે.
જો આપણો મુરબ્બાનો કલર હવે થોડોક ચેન્જ થઈ ગયો છે અને થોડોક ઘટ પણ થઈ ગયો છે. તો હવે આપણે એને ચાસણીનું આપણે ચેક કરી લેશું. તો હવે હું આ એક ડીશમાં બે ત્રણ ટીપા ચાસણીના નાખી અને આપણે ચેક કરી લઈએ કે ચાસણી આપણી આવી છે કે નથી આવી. તો થોડીક ચાસણી થોડીક ઠરે ને તે પછી આપણે આંગળી અને અંગૂઠાની વચ્ચે પ્રેસ કરીને દબાવતા રહેવાનું, એટલે ખબર પડશે કે આપણી ચાસણી આવી છે કે નહીં. તો જુઓ, આપણી ચાસણી હવે એક તારની થઈ ગઈ છે અને આપણે અહીં દોઢ તારની ચાસણી કરવાની છે. તો આને હજી આપણે થોડીક વાર માટે ચલાવતા રહીશું. તો ચાસણીને આપણે સતત ચલાવતા ચલાવતા આપણે એમાં જે કંઈ મસાલો કરવો હોય ને એ પણ સાથે કરી શકીએ, કારણ કે આમાં કોઈ બેસી જવાનો કે એવું કોઈ પ્રોબ્લેમ તો રહેવાનો નથી, કારણ કે ચાસણી છે એ આપણે મુરબ્બા કરતાં વધુ હોય છે એટલે કંઈ બેસવાનું નથી. તો આપણી ચાસણી હવે તૈયાર થઈ છે અને હવે આપણે આ ચાસણી ઠરે ને ત્યારે ઘટ ન થાય અને એકદમ રસીલી રહે ને એ માટે મેં અહીં એક અડધા લીંબુનો રસ પધરાવ્યો છે કે જેથી કરીને ચાસણી આપણી ઠરે ને તો પણ રસીલી રહે. અને તેમાં ફ્લેવર માટે હું અહીં બે તજના ટુકડા કરીશ, બે ત્રણ લવિંગ કરવાના અને એલચીનો પાવડર થોડોક કરવાનો, એટલે આપણા મુરબ્બાનો સ્વાદ અને ફ્લેવર બહુ સરસ આવશે મિત્રો. તો જો તમને આ પસંદ હોય તો આ ફ્લેવર કરવાનું, જો તમને આ ફ્લેવર પસંદ ન હોય અને ખાલી ઘણા એવું હોય કે લાલ મરચું જ કરતા હોય છે, એને તીખું ફ્લેવર વધારે ફાવતું હોય તો એ લોકો તીખો પણ કરી શકે. પણ હું અહીં એલચીનો સ્વાદ સુંદર આવે એટલા માટે આ એલચી અને તજ લવિંગ કરું છું અને થોડાક બદામના ટુકડા પણ કર્યા છે. તો હવે આને આપણે થોડીક વાર માટે આ બધું પધરાવ્યું છે ને એટલે આપણે થોડુંક ફૂલ કરી ગેસ અને એક ઉફાણો લઈ લઈએ અને પછી આપણે નીચે ઉતારી અને તેને એક કલાક માટે ઠરવા દઈશું.
તો જુઓ, હવે આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે નીચે ઉતારી લઈશું અને આપણે એને એક કલાક માટે ઠરવા દઈશું. અને ત્યાં સુધી આપણે ગરમ હોય ત્યાં સુધી આમાં આમાં જ રાખવાનો અને ઠરે ને પછી જ આપણે બીજામાં ટ્રાન્સફર કરવાનો. તો જુઓ, આપણો મુરબ્બો ઠર્યા પછી પણ કેવો સુંદર રસ દેખાઈ રહ્યો છે એમાં. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક ચોક્કસથી આપજો અને કમેન્ટમાં જણાવજો મને કે આ કેવો બન્યો છે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.